सभी हरिभक्तों का हमारी चैनल Shree_Hariras में स्वागत है। ऐसे ही बेहतरीन भक्ति जानकारी के वीडियो के लिए Shree_Hariras को इंस्टाग्राम पर फॉलो या यूट्यूब पर सब्सक्राइब करें।
ભક્તો, આજે આપણે બંધિયા ગામના Dosabhai vanik એમના જીવનનો એક પ્રસંગ વિશેની વાત કરશું, જેમનો મુખ્ય સિદ્ધાંત એ જ હતો કે ભગવાનની આજ્ઞામાં આપણી રાજીપો. અને ભક્તો, ખરેખર દરેક ભક્તના જીવનનો એ જ સિદ્ધાંત હોવો જોઈએ કે ભગવાનની આજ્ઞા એને શિરોમાન્ય રાખવાની, ભગવાનની મરજી એ જ આપણી મરજી અને ભગવાનના રાજીપામાં જ આપણો રાજીપો હોય તો એ ભગવાનનો અતિ પ્રિય પાત્ર બની શકે છે. આપણે શ્રીમદ ભાગવતના દસમ સ્કંદની વાત કરીએ તો જ્યારે અક્રૂરજી મથુરાથી સોનાનો રથમાં ગોકુળ પધાર્યા અને શ્રી કૃષ્ણ ભગવાન અને બલરામને લેવા માટે આવ્યા હતા. આ વાતની જ્યારે ગોપીઓને ખબર પડી કે આપણા કનૈયાને અક્રૂરજી મથુરા લઈ જવાના છે, ત્યારે ગોપીઓએ એવો નિર્ણય કર્યો કે આપણે લોકલજ્જાનો ત્યાગ કરવો પડે તો એનો પણ ત્યાગ કરશું અને જ્યારે કનૈયો મથુરા જાય ત્યારે એનો રસ્તો રોકવા માટે આપણે રસ્તા ઉપર સૂઈ જશું, પણ કનૈયાને મથુરા જવા નહીં દઈએ. ભક્તો, ગોપીઓએ આ દ્રઢ નિર્ણય કર્યો. પ્રાતકાળે સવારે જ્યારે ગોપીઓને ખબર પડી કે હવે કનૈયાએ જવાની તૈયારી કરી છે, ત્યારે દરેક ગોપીઓ નંદ બાવાના ઘર પાસે આવી ગઈ અને નક્કી જ કર્યો કે આપણે કૃષ્ણનો માર્ગ રોકશું. અને જ્યારે રથ નંદ બાવાના ઘરની બારે ઊભો હતો, એમાં શ્રી કૃષ્ણ ભગવાન પધાર્યા અને ગોપીઓએ શ્રી કૃષ્ણ ભગવાનના મુખારવિંદ સામે જોયું. ભગવાનની દ્રષ્ટિમાં દ્રષ્ટિ મળી અને ગોપીઓ સમજી ગઈ કે ભગવાનને ગોકુળમાં હવે રહેવાની ઈચ્છા નથી, પ્રભુને મથુરા જવું છે. એટલે ગોપીઓએ નક્કી કર્યો કે આપણે ભગવાનની ઈચ્છામાં જ આપણી ઈચ્છા રાખવી. આપણે ગમે એટલો વિરહ દુઃખ સહન કરવો પડે તો કરશું, પણ કનૈયાને હવે રોકશું નહીં. અને કનૈયાનો માર્ગ ખુલ્લો મૂક્યો, કારણ કે ગોપીઓ ઈચ્છતી હતી કે ભગવાનના રાજીપામાં જ આપણો રાજીપો, ભગવાનની ઈચ્છામાં જ આપણી ઈચ્છા. ભક્તો, એ જ પ્રમાણે આ બંધિયા ગામના Dosabhai vanik એમનો પણ જીવનનો સિદ્ધાંત હતો કે સ્વામિનારાયણ ભગવાન જે આજ્ઞા કરે એ આજ્ઞા પ્રમાણે જ વર્તવાનું, ભગવાનના રાજીપામાં આપણો રાજીપો હોવો જોઈએ. એક વખત સ્વામિનારાયણ ભગવાન વિચરણ કરતા કરતા સંધ્યા સમયે બંધિયા ગામ પધાર્યા. ભગવાનનો વિચરણ છે એ ભક્તના સુખના અર્થે હોય છે. એટલે ભગવાન સંધ્યા સમયે બંધિયા આવ્યા અને ડોસાભાઈના ઘેર પધાર્યા. ડોસાભાઈ તો ભગવાનને જોઈને રાજી રાજી થઈ ગયા. ભગવાનને સાષ્ટાંગ નમસ્કાર કર્યા અને કહ્યું કે પ્રભુ, હું આપના પૂજનની તૈયારી કરું અને થાળની પણ તૈયારી કરું. ત્યારે સ્વામિનારાયણ ભગવાન બોલ્યા કે ડોસાભાઈ, અત્યારે તમે થાળ અને પૂજા રહેવા દો, અમે કહીએ એ પ્રમાણે કરો. અને ભગવાને ડોસાભાઈને આજ્ઞા કરી કે ડોસાભાઈ, તમારા ઘરમાં કેટલાક રૂપિયા હશે? ત્યારે ડોસાભાઈએ કહ્યું કે પ્રભુ, 701 રૂપિયા જેવા થશે.
ભક્તો, 200 વર્ષ પહેલા 700 રૂપિયાની કિંમત પણ ઘણી બધી હતી. તો સ્વામિનારાયણ ભગવાને કહ્યું કે ડોસાભાઈ, એ રૂપિયા બધા લઈ આવો. ડોસાભાઈએ કાંઈ પણ મનમાં વિચાર ન કર્યો કે ભગવાન શા માટે રૂપિયા મંગાવતા હશે. કોઈ પણ જાતના સંકલ્પ વગર જેટલા ઘરમાં રૂપિયા હતા એ લઈને પ્રભુના ચરણ પાસે મૂક્યા. ત્યારે ફરી ભગવાને કહ્યું કે ડોસાભાઈ, તમારા ઘરમાં કેટલી સોનાના દાગીના, સોના મોહરો હશે? ત્યારે ડોસાભાઈએ કહ્યું કે પ્રભુ, આશરે 2-3 શેર જેટલો સોનું હશે. સ્વામિનારાયણ ભગવાને કહ્યું, એ પણ બધો લઈ અને અહીંયા લઈ આવો. ત્યારે ડોસાભાઈએ ઘરમાં જેટલો સુવર્ણના દાગીના, સોના મોહરો હતી એ લઈને પ્રભુના ચરણમાં મૂકી. સ્વામિનારાયણ ભગવાને કહ્યું કે ડોસાભાઈ, હવે આ બધા દાગીનાને રૂપિયાની એક પોટલો બાંધો. ડોસાભાઈએ વસ્ત્ર લઈ સુવર્ણના દાગીના અને રૂપિયાનો પોટલો બનાવ્યો. સ્વામિનારાયણ ભગવાને કહ્યું, ચાલો અમારી સાથે. ભક્તો, વિચાર કરજો, કોઈ પણ જાતનો મનમાં સંકલ્પ નથી કે ભગવાને શા માટે રૂપિયા મંગાવ્યા હશે, શા માટે સોના મોહરો મંગાવી હશે, મને ક્યાં લઈ જતા હશે. કાંઈ પણ નહીં, ભગવાનની આજ્ઞા એ પ્રમાણે કરવાનું. ડોસાભાઈ ભગવાનની સાથે ચાલતા થયા. એકાદ ગાઉ જેટલો રસ્તો કાપ્યો એટલે રાત્રિનો સમય થઈ ગયો અને અંધારો પણ બહુ થઈ ગયો. રસ્તામાં એક ઉજ્જડ કૂવો આવ્યો. ત્યારે સ્વામિનારાયણ ભગવાને કહ્યું, ડોસાભાઈ, આ તમારી સોના અને રૂપિયાની પોટલી છે એ આ કૂવામાં પધરાવી દેવો. એટલે તરત જ ડોસાભાઈએ કાંઈ પણ વિચાર્યા વગર એ પોટલો કૂવામાં ફેંકી દીધો. ફરી સ્વામિનારાયણ ભગવાન અને ડોસાભાઈ ચાલતા થયા. બે એક ગાઉ જેટલો રસ્તો કાપ્યો, કોઈક ગામની પાદરે રામ મંદિર આવ્યું. ત્યાં સ્વામિનારાયણ ભગવાન અને ડોસાભાઈ એ બંને પોઢી ગયા. પ્રાતકાળે વહેલી સવારે સ્વામિનારાયણ ભગવાને ડોસાભાઈને કીધું કે ડોસાભાઈ, હવે તમે અહીંથી તમારે ઘરે જાઓ અને અમારું વિચરણ અહીંથી આગળ થશે. પણ એક કામ કરજો, આપણે જે કૂવામાં સોના અને રૂપિયાનો પોટલો ફેંક્યો છે એ કોઈક માણસને બોલાવી અને કઢાવી લેજો અને પછી તમે ત્યાંથી ઘરે જજો. ડોસાભાઈએ કાંઈ પણ પૂછ્યું નહીં કે પ્રભુ, આપે આ લીલા શા માટે કરી, મને હવે ઘરે જવાનું શા માટે કહો છો, આપ ક્યાં જશો? કાંઈ પણ નહીં, ભગવાનની આજ્ઞા એટલે આજ્ઞા. ત્યાંથી ડોસાભાઈ ચાલતા થયા અને રસ્તામાં એક વ્યક્તિને બોલાવી અને કૂવામાંથી એ પોટલી કઢાવી. પોટલી કઢાવીને ફરી ડોસાભાઈ આગળ ચાલતા થયા. પોતાના ઘરે પહોંચ્યા અને ઘરે જઈને જોયું તો આખો ઘર વેર વિખેર, પટારા હતા એ ખાલી કરેલા પડ્યા હતા, ગોદડા ગાદલા બધા વિખેલા પડ્યા હતા, ઘરની બધી વસ્તુ વેર વિખેર હતી. ડોસાભાઈએ જોયું કે આ શું થયું ઘરે, એટલે આવી ને એની માતાને પૂછ્યું કે માં, આ બધું ઘરમાં શું થયું? ત્યારે એની માતાએ કીધું કે બેટા, રાતના 8 લૂંટારાઓ ઘરે આવ્યા હતા, હથિયારધારી હતા, સાથે કુવાડા આદિક હથિયારો લઈ આવ્યા હતા અને આવીને ઘરે બધો વેર વિખેર કર્યો અને લાવો રૂપિયા, લાવો સોન, ક્યાં ગયો ડોસો, એમ બૂમા બૂમ કરતા હતા.
મેં ઘણું કહ્યું પણ મારી એકે વાત માની નહીં. આખો ઘર વિખેરો કરી નાખ્યો પણ કોઈ વસ્તુ રૂપિયા સોના મોર મળી નહીં. એટલે વધારે ગુસ્સે થઈને કીધું કે ડોસો છે નહીં, નહીંતર એને આજે આપણે મારી નાખત. આપણે સાંભળ્યું હતું કે ડોસો તો ધનાઢ્ય ધનાઢ્ય છે, પણ ડોસાના ઘરમાં તો દાગીના કે રૂપિયા કશું નીકળ્યો નહીં. એમ ગુસ્સે થઈને અહીંથી ચાલ્યા ગયા. સારું થયું બેટા, તને સ્વામિનારાયણ ભગવાન તેડી ગયા, નહીંતર તાની જાને જાત અને ધન સંપત્તિ પણ જાત, પણ ભગવાને તારા માલ મિલકતની રક્ષા કરી. ભક્તો, ડોસાભાઈને ભગવાન પ્રત્યે દ્રઢ વિશ્વાસ હતો કે ભગવાન જે કરશે એ મારા સારા માટે હશે. એટલે જ ભગવાનની આજ્ઞા પ્રમાણે વર્ત્યા તો એમનો જીવ પણ બચ્યો અને ધન સંપત્તિ પણ બચી. ભક્તો, ભગવાન જે કાંઈ કરે છે એ આપણા સારા માટે હોય છે. ઘણીવાર આપણને નજીકના સમયમાં એમ થાય કે ભગવાને આવું શા માટે કર્યું હશે, મને આવો દુઃખ શા માટે આવ્યો? પણ ભક્તો, જ્યારે આપણે સમય જાય ત્યારે ક્યારેક વાત સમજાય કે ભગવાને જે કર્યું હતું એ મારા હિતના અર્થે હતું. તો ક્યારેક જીવનમાં ઉતર ચઢાવ આવે તો ભગવાનમાં વિશ્વાસ રાખી, હિંમત રાખીને સમયને પસાર કરવો, પણ ભગવાનમાં દ્રઢ વિશ્વાસ રાખવો અને ભગવાનની આજ્ઞાનું દ્રઢ પાલન કરવું. આપણે પણ ડોસાભાઈની જેમ ભગવાનના એકાંતિક ભક્ત થઈએ, ભગવાન પ્રત્યે દ્રઢ નિશ્ચય રહે, દ્રઢ આશ્રય રહે, એવી ભગવાન અને સંતોના ચરણોમાં પ્રાર્થના. અસ્તુ. જય શ્રી સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.